સુરતના કાપોદ્રામાં સંબંધો પરથી વિશ્વાસ ઉઠી જાય તેવી ઘટના બની. સગીરા પર દુષ્કર્મ આચરતા પિતાનો આ રીતે ફૂટ્યો ભાંડો. સુરતમાં સંબંધો પરથી વિશ્વાસ ઉઠી જાય તેવી ઘટના સામે આવી છે. કાપોદ્રા વિસ્તારમાં 12 વર્ષની સગીરા પર સાવકા પિતાએ દુષ્કર્મ આચર્યું હતું. સગીરા ઘરેથી બહેનપણીને ત્યાં ચાલી ગઈ હતી. આથી માતાએ આ બાબતે પૂછ્યું ત્યારે સાવકા પિતાની રાજુ અયોધ્યાની ગંદી હરકતોની પોલ ખુલ્લી પડી હતી. બહેનપણીના પતિના કારણે ભાંડો ફૂટ્યો. બહેનપણીના પતિએ તેને કહ્યું કે મોબાઈલમાં એક એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજે, પછી ઇન્ટરનેટ ચાલુ કરી મોબાઈલ રૂમમાં ગોઠવી દઈ એપ્લિકેશન ચાલુ કરી દેજે, જેથી હું મારા મોબાઈલમાં તારા પિતાની હરકતો જોઈ શકીશ. રાત્રિના સમયે સગીરા પાસે તેના પિતા આવ્યા અને સગીરા સાથે ગંદી હરકતો કરવા લાગ્યા હતા, જેથી બહેનપણીના પતિએ મોબાઈલમાં સ્ક્રીનશોટ પાડી લીધો હતો. પછી સગીરાએ માતાને આ ફોટો બતાવ્યા હતા, જેમાં આખો મામલો સામે આવ્યો છે. ફોટો વાયરલ કરવાની ધમકી આપી કરતો હતો સાવકો બાપ દુષ્કર્મ, જેમાં હેવાન સાવકા બાપ રાજુ અયોધ્યાની ધરપકડ કરતી કાપોદ્રા પોલીસ.